નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરામાં IMPA 'The Image Style and Soft Skills Retreat 2025 Season 3'નું આયોજન એલેમ્બિક ખાતે યોજવામાં આવ્યું. એલેમ્બિક મ્યુઝિયમ ખાતે We Care Freedom Wealth Private Limited અને Image Management Professionals Association IMPA દ્વારા સંયુક્ત રીતે 'The Image Style and Soft Skills Retreat 2025 Season 3'નું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ એલેમ્બિક આર્ટ ડિસ્ટ્રિક્ટ સ્થિત ધ ડિસ્ટિલરી ખાતે યોજાયો. એક્ઝિબિશનમાં આઈએમપીએસના પ્રમુખ મેઘના સોની, આર્ટિસ્ટ સોનાલી લેલે દેસાઈ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. એક્ઝિબિશનમાં 28 જેટલા જુદા જુદા સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેમાં ટોચના ઇમેજ કન્સલ્ટન્ટ અને સોફ્ટ સ્કિલ્સ ટ્રેનર્સ વ્યક્તિઓને તેમની શૈલી અને સોફ્ટ સ્કિલ્સને સુધારવા માટે મફત સલાહકારી સેવાઓ પ્રદાન કરશે. ઉપસ્થિત લોકો વિવિધ સેશન્સમાં ભાગ લઈ શકશે. ક્યાં શું પહેરવું, કેવી રીતે શરીરના આકાર મુજબ કપડાં પસંદ કરવાની ટિપ્સ, યોગ્ય રંગો સાથે દેખાવમાં સુધાર, ચહેરાના આકારને ધ્યાનમાં રાખીને શાર્પ લુક માટે ટિપ્સ, શૈલી ગુણોત્તર ફરીથી શોધવો, સોફ્ટ સ્કિલ્સનું મૂલ્યાંકન અને સુધારણા. કાર્યક્રમના પ્રેઝન્ટિંગ સ્પોન્સર્સમાં સિગ્નેચર જ્વેલ્સ અને ઇમેજ કન્સલ્ટિંગ બિઝનેસ ઇન્સ્ટિટ્યૂટનો સમાવેશ થાય છે. આ ઇવેન્ટને ગુરવાનીઝ બાય કંચન ગુરબાની, બ્યુટી આર્ટ, સ્કિન વેનિટી, બ્લીઝ અને વરધરા બાય પૂજા વ્યાસ દ્વારા પાવર આપવામાં આવ્યું છે. આ ઇવેન્ટમાં ભાગ લેવા માટે કોઈ પૂર્વ નોંધણીની જરૂર નથી. રસ ધરાવતા વ્યક્તિઓ કોઈપણ સમયે સ્થળ પર આવીને મફત સલાહકારી સેવાનો લાભ લઈ શકે છે.
I mean, I was in a different field altogether. It was a very difficult task for me to sort of.
કન્સલ્ટન્ટ્સ અને સોફ્ટ સ્કિલ ટ્રેનર્સની એ આખી ફ્રટર્નિટી ભેગી થાય છે અને એ બધાને ફ્રી કન્સલ્ટેશન આપે છે કે આમાં તમારે જે ઇમેજ સારી કરવાની હોય કે એના માટે તમારે શું શું કરવાનું હોય, અલગ અલગ કન્સલ્ટેશન્સ હોય છે. તો એનો જે આઈડિયા આવે ને બધાને, એ બધું ફ્રી હોય છે. લાઈફસ્ટાઈલ હોય, કેવી રીતે એમાં અપ કરવાનું છે, કલર છે, બોડી શેપ, ફેસ શેપ, અલગ અલગ સ્ટાઇલિંગ છે. અમારી સાથે સાથે બીજી બહુ જ બધી સારી સારી બ્રાન્ડ્સ જોડાઈ છે, જે પણ અગેન અમારી આ કન્સલ્ટેશન્સમાં એમના પ્રોડક્ટ્સ લઈને પણ કરીએ છીએ. કયા સનગ્લાસીસ તમારા ફેસ શેપને સારા લાગશે, કયો તમારો સ્પેશિયલ પર્સનલ કલર છે જે તમારા પર બહુ જ ખીલીને નીકળીને આવશે. તો આ બધી જ વસ્તુ આ આખા એલેમ્બિકનું જે આ ડિસ્ટિલરી છે એમાં અમારા એટલીસ્ટ 30-35 જેટલા કન્સલ્ટન્ટ્સ છે. સોફ્ટ સ્કિલ ટ્રેનિંગ્સ, તમારું કમ્યુનિકેશન સારું થશે અને ફૂલ ડે 10 ટુ 8ની આ ફ્રી એન્ટ્રી છે.
इस एग्जीबिशन में मैं हर साल आ रही हूँ। फॉर्चुनेटली ये इनका तीसरा सीज़न है और पहले सीज़न से मैं उनकी ग्रोथ देख रही हूँ और जैसे एक बच्चा बड़ा होता जा रहा है, वैसे ही ये बच्चा भी बड़ा हो रहा है, ज़्यादा स्ट्रांग हो रहा है और लोगों तक पहुँच रहा है। इस चीज़ की हमको ऐसे लगता है कि क्या ज़रूरत है, कैसे हमारे हर रोज़ की ज़िंदगी में इफ़ेक्ट करेगा, लेकिन इसका इफ़ेक्ट बहुत ज़्यादा है और इस चीज़ पे हम थोड़ा सा अगर ध्यान दें तो वो हमें बहुत आगे तक ले जा सकता है।
और क्या खास जो इसमें रखा है एग्जीबिशन में, किस तरह आपने मुलाकात की है और किस तरह से?
मैं हर एक स्टॉल पे गई और हर एक स्टॉल एक अलग चीज़ ऑफ़र करता है। आपके बॉडी के हिसाब से आपको कैसे कपड़े पहनने चाहिए, आपके स्किन के हिसाब से आपको कौन से कलर्स पहनने चाहिए, कौन सा गारमेंट आप पे अच्छा लगेगा, वेस्टर्न, इंडियन, ओकेजन के हिसाब से कैसे ड्रेस करना चाहिए। और सबसे इम्पॉर्टेंट है सॉफ्ट स्किल्स। सॉफ्ट स्किल मतलब कैसे आपको अपने आप को प्रेजेंट करना है, कैसे बात करनी है, कैसे खड़ा रहना है। तो ये सारी चीज़ें जो एक आम इंसान को ज़रूरी होता है हर रोज़ की ज़िंदगी में। अगर आप कॉर्पोरेट जॉब कर रहे हो, आप कहीं प्रोफेशनल हो, सभी के लाइफ में इसका योगदान हो सकता है।
એઝ તમને ખબર છે કે હાઉસ ઓફ ગુરવાનીમાં not just only outfits, wedding wear અને ક્લોધિંગના સિવાય બી અમે લાવી રહ્યા છે, that is jewellery, handbags. તો આજે અમે આ ઇવેન્ટમાં, ઇમ્પાના ઇવેન્ટમાં અમે આ બેગ્સ લોન્ચ કર્યા છે, which are wedding bags, જે તમે વેડિંગના આઉટફિટ, બ્રાઇડલ વેર, સંગીત, કોકટેલ, પાર્ટી વેર એ બધામાં સ્ટાઇલ કરી શકો છો. સો આજે અમારા બધા જ આઉટફિટ્સ એન્ડ બધી એક્સેસરીઝ પર સ્પેશિયલ ઓફર્સ, ડિસ્કાઉન્ટ્સ ને બધું છે. સો do visit અને check out some crazy offers and very different and quirky products you find here. Thank you. Kanchan Gurwani from Gurwani's Clothing.